રાજ્યમાં લીલો દુષ્કાળ જાહેર કરવા કોંગ્રેસ કિસાન સેલના ચેરમેને માંગ કરી છે. ત્યારે પાલ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ બાબતની માંગ કરી. અતિવૃષ્ટિમાં ખેડૂતો માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કરો. ખેડૂતોને ચાલુ વર્ષે પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની પણ તેમણે રજૂઆત કરી છે. કચ્છ, મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં લીલો દુષ્કાળ જાહેર કરવાની તેમણે માંગ કરી. ખેતરને નુકસાન કરતી નદીઓ પર પ્રોટેક્શન વોલ કેમ નથી તેવો પ્રશ્ન પણ પાલ આંબલિયાએ કર્યો છે. સંપર્ક વિહોણા થતા ઘેડના ગામોમાં પુલ કેમ નથી તેવા પણ આંબલિયાએ સવાલ કર્યા છે. ઘેડ વિસ્તારના કાયમી પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે તેવી પણ તેમણે રજૂઆત કરી છે. નદી કાંઠે થયેલા જમીન ધોવાણમાં તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તેવી પણ તેમણે પત્રમાં માંગ કરી. પાક વીમામાં બે હજાર વીસ થી બે હજાર એકવીસનું ખેડૂતોએ અંદાજે ચારસો પચાસ કરોડથી વધુ પ્રીમિયમ ભર્યું હતું. ચારસો પચાસ કરોડ ભર્યા બાદ યોજના બંધ કરાઈ, તે તમામ ચારસો પચાસ કરોડ રૂપિયા પરત કરો.
ત્યારે ખેડૂતો માટે કુદરતી આપત્તિમાં જ્યારે સરકારે આપવાની વાત આવે ત્યારે સરકાર આંખ બંધ કરી જાય છે. જે સરકાર રિવરફ્રન્ટો બનાવી શકે છે એ સરકાર દર વર્ષે નદીના કારણે જે ખેડૂતોના ખેતર ધોવાય છે ત્યાં પ્રોટેક્શન વોલ ઊભી નથી કરતી. જે સરકાર શહેરોમાં પંદર કિલોમીટરના ફ્લાયઓવર કરે છે તે સરકાર ઘેડના દર વર્ષે ઓછામાં ઓછા સો ગામો સંપર્ક વિહોણા થાય છે ત્યાં અડધો કિલોમીટરનો પુલ પણ બનાવતી નથી. ત્યારે આજે ગુજરાત કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી, કૃષિમંત્રીને પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોને ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે, જમીન ધોવાણનું અલગથી વળતર આપવામાં આવે.